Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના અરવલ્લી, સાબરકાંઠા સહિત અનેક જગ્યાએ એક ખાનગી નાણાકીય કંપનીની ઓફિસો સહિત ઇલેક્ટ્રિક દુકાનો પર gandhinagar cid ક્રાઇમની વ્યાપક તપાસ. રાજ્યના ખેડૂતોને ડીએપી ખાતરનો પૂરતા પ્રમાણમાં જથ્થો મળી રહે તે માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ. નાગરિકોની ફરિયાદ નિવારણ માટેના સ્વાગત online કાર્યક્રમ દ્વારા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકોની ફરિયાદો સાંભળશે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ વલસાડમાં ત્રણ દિવસ દરમિયાન વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજશે. અમદાવાદ મંડળના કલોલ કડી કટોસણ વચ્ચે ગેજ પરિવર્તનના કામને કારણે train વ્યવહાર પર અસર, ચાર train આજના દિવસ માટે રદ. અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની બહેનોએ પશ્ચિમ ઝોન આંતર યુનિવર્સિટી ટેનિસ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. gandhinagar cid ગુના શાખાએ અરવલ્લી, સાબરકાંઠા સહિતના સ્થળોએ રોકાણકારો સાથે છેતરપિંડીના કેસમાં એક ખાનગી નાણાકીય કંપનીના કાર્યાલય સહિત ઇલેક્ટ્રિક દુકાનો પર તપાસ હાથ ધરી હતી. એક ખાનગી કંપનીના સીઈઓ અને અન્ય લોકોએ રોકાણકારો સાથે એક સુવ્યવસ્થિત ષડયંત્ર હેઠળ gujarat તથા રાજસ્થાનમાં વિવિધ શહેરોમાં ઊંચા વળતર આપવાની જાહેરાત કરી કંપનીની અલગ અલગ શાખાઓ મારફતે કરોડોના નાણાં ઉઘરાવી છેતરપિંડી આચરી હતી. જે આધારે cid ક્રાઇમ દ્વારા રણાસણ, હિંમતનગર, વિજાપુર, મોડાસા, gandhinagar, વડોદરા અને માલપુર ખાતે સાત પોલીસ ઇન્સ્પેક્ટર તથા પચાસ પોલીસ જવાનોના સ્ટાફ સાથે દરોડા પાડી કોમ્પ્યુટર, લેપટોપ, કેશ વાઉચર, રોકાણકારો સાથે કરેલ કરારની નકલો સહિતનું સાહિત્ય કબજે કરી તપાસ હાથ ધરી હતી. રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં કુટીર ગ્રામોદ્યોગ ક્ષેત્રે અંદાજે આઠ લાખ પંચોતેર હજાર જેટલી નવી રોજગારીની તકોનું સર્જન થયું હોવાનું કુટીર ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતે કહ્યું હતું. આ રોજગારી સર્જન આગામી સમયમાં બાર લાખ સુધી પહોંચાડવાનું લક્ષ્યાંક હોવાનું પણ મંત્રીએ ઉમેર્યું હતું. gandhinagar ખાતેથી કુટીર ઉદ્યોગ મંત્રીએ નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ બે હજાર ચોવીસની જાહેરાત કરી હતી.
જે પ્રમાણે આઠ લાખ પંચોતેર હજાર છે, આપણે જે લક્ષ્ય છે એ બાર લાખથી વધારે લોકોને રોજગારી આપી શકાય એ પ્રમાણેની વ્યવસ્થા આપણે કરી છે. એની સાથે સાથે જે આપણી વાજપેયી યોજના હતી એ યોજના માત્ર આઠ લાખ રૂપિયા આપણે જે આપતા હતા અને એક લાખ પચીસ હજાર સબસિડી હતી, એ અમારા મુખ્યમંત્રીશ્રીએ ઉદાર નીતિના કારણે આઠ લાખમાંથી પચીસ લાખ રૂપિયા આપણે કર્યા છે.
કેન્દ્ર સરકાર ડાય એમોનિયમ ફોસ્ફેટ ડીએપી ખાતરની ઉપલબ્ધતા જાળવી રાખવા માટે શક્ય તમામ પગલાં ઉઠાવી રહી છે. રસાયણ અને ખાતર મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર રાજ્યો, રેલવે અને ખાતર કંપનીઓ સાથે સંકલન જાળવી રહી છે. વૈશ્વિક પડકારો વચ્ચે ઓક્ટોબર નવેમ્બરમાં સત્તર લાખ ટનથી વધુ આયાતી ડીએપી રાજ્યોને ઉપલબ્ધ કરાવાયું હતું. ઉપરાંત સ્થાનિક ઉત્પાદનના માધ્યમથી અંદાજે સાડા છ લાખ ટન ખાતર રાજ્યોને ઉપલબ્ધ કરાવાયું છે. gujarat સહિત દેશભરના ખેડૂતો માટે રવિ પાક માટે અત્યાર સુધી ચોત્રીસ લાખ એક્યાસી હજાર મેટ્રિક ટન ડીએપી અને પંચાવન લાખ મેટ્રિક ટનથી વધુ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને સલ્ફર ખાતર પૂરું પાડવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યના નાગરિકો, પ્રજાજનોની રજૂઆતો અને સમસ્યાઓના online નિવારણ માટેનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ આજે બપોરે યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બપોરે રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નાગરિકોની રજૂઆતો સાંભળશે. સામાન્ય નાગરિકો, અરજદારો આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો આજે સવારે આઠથી અગિયાર કલાક સુધીમાં મુખ્યમંત્રીશ્રીના જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ બે, gandhinagar ખાતે આવીને રૂબરૂ કરી શકશે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ આજે valsad જિલ્લામાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. આજે સવારે તેઓ ઔરંગા નદી પર પુલ, શાક માર્કેટના બાંધકામ સહિત valsad નગરપાલિકાના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેઓ આવતીકાલે વાપી gidc ખાતે ઓડિટોરિયમનું ખાતમુહૂર્ત કરશે અને પરિયા શાળા ખાતે બીઆરસી કક્ષાના વિજ્ઞાન મેળામાં ઉપસ્થિત રહેશે. ત્રીસમી તારીખે ચલા અને છીછરી ખાતે સબસ્ટેશનનું ભૂમિપૂજન કરશે. આગામી પહેલી ડિસેમ્બરે તેઓ દહેગામમાં મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત કમ્પાઉન્ડ વોલના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R news અને gujarat પરથી પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. અમદાવાદ મંડળના કલોલ કડી કટોસણ વચ્ચે ગેજ પરિવર્તનના કામને કારણે train વ્યવહાર પર અસર થઈ છે. કન્વર્ઝનના કામ માટેના બ્લોકને કારણે કેટલીક ટ્રેનો રદ અને કેટલીક આંશિક રીતે રદ અને ડાયવર્ટ કરવામાં આવી છે. જેમાં આજે Sabarmati Patan, Sabarmati DEMU, Sabarmati Mehsana Abu road DEMU, Gandhinagar capital Varetha MEMU, Varetha Gandhinagar capital MEMU, Sabarmati Patan DEMU સહિતની સાત ટ્રેનો રદ કરાઈ છે. જ્યારે જોધપુર સાબરમતી એક્સપ્રેસ સહિતની ચાર train આંશિક રીતે રદ કરાઈ છે. આ ઉપરાંત યોગનગરી ઋષિકેશ, અમદાવાદ યોગા એક્સપ્રેસ સહિતની આઠ ટ્રેનના માર્ગ પરિવર્તિત કરાયા છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન રાજ્યભરમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થવાની શક્યતા નહિવત હોવાનું જણાવ્યું છે. હવામાન ખાતાના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા મુજબ બેથી ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે અને ઠંડીનો અનુભવ થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી હતી.
आगे आने वाले हफ्ते की बात करें तो gujarat में मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा। साथ ही अगर हम बात करें सर्दियों को लेकर न्यूनतम तापमान की, पिछले चौबीस घंटों में जो सबसे न्यूनतम तापमान है वो बड़ौदा में तेरह दशमलव छह डिग्री सेल्सियस दर्ज किया गया है। साथ ही अगर हम अहमदाबाद की बात करें तो उसमें सोलह दशमलव एक और gandhinagar में पंद्रह दशमलव दो डिग्री सेल्सियस जो है न्यूनतम तापमान दर्ज किया गया है। अगले दो से तीन दिनों तक तापमान नो लार्ज चेंज में बना रहेगा। कुछ जगहों पे जो है का डिग्री जो है टेम्परेचर राइजिंग ट्रेंड में देखने को मिलेगा।
હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દળના જવાનો માટે gandhinagar ખાતે રાજ્યકક્ષાના રમતોત્સવ આયોજન કરવામાં આવ્યું છે. સાઈ સ્પોર્ટ્સ ઓથોરિટી ગ્રાઉન્ડ ખાતે રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવી આજે આ રમતોત્સવનું ઉદ્ઘાટન કરશે. gujaratના હોમગાર્ડ્સ તેમજ નાગરિક સંરક્ષણ દળના જવાનો માટે એક નવતર વિચાર સાથે રાજ્યકક્ષાના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ રમતોત્સવમાં પુરુષ તથા મહિલા કેટેગરીમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર દોડ, લાંબી કૂદ, ઘોડા ફેંક અને રસ્સાખેંચ જેવી રમતોનો સમાવેશ કરાયો છે. આ ઉપરાંત પુરુષ કેટેગરીમાં કબડ્ડી, વોલીબોલ અને મહિલા કેટેગરીમાં ખોખોની રમતોનો પણ સમાવેશ કરાયો છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટીએ બહેનો માટેની પશ્ચિમ ઝોન આંતર યુનિવર્સિટી ટેબલ ટેનિસ સ્પર્ધામાં બે હજાર ચોવીસમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. પાટણ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં ચુમ્માળીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી ટોચની અંતિમ ચાર ટીમો વચ્ચે લીગ મેચ રમાઈ હતી, જેમાં પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટીએ પ્રથમ, સોલાપુરની યુનિવર્સિટીએ બીજો અને gujarat યુનિવર્સિટીએ ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે આ સ્પર્ધામાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને gujarat રાજ્યની મહિલા ખેલાડીઓએ ભાગ લઈ તેમના કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા પંચમહાલ જિલ્લાના ગોધરામાં સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત યોગ અને પ્રાકૃતિક આહાર અંગે માર્ગદર્શક પરિસંવાદ યોજાયો હતો. યોગ બોર્ડના ચેરમેન યોગસેવક શીશપાલે જણાવ્યું કે યોગાસનથી અનેક ફાયદાઓ થાય છે. તેમણે જિલ્લામાં યોગ સાથે વિવિધ કક્ષાએ યોજાયેલા તમામ કોર્ડિનેટર અને યોગ કોચનું અભિવાદન કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. ભુજ તાલુકાના હરિપર ખાતે ફિલ્ડ ફાયરિંગ રેન્જ વિસ્તારમાં આજે આર્મ્સ ફાયરિંગ પ્રેક્ટિસ યોજાશે, જેથી આ વિસ્તારમાં નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આમ છતાં કોઈ વ્યક્તિ આ રેન્જમાં પ્રવેશ કરશે કે તેમના ઢોર ઢાંખરને પ્રવેશવા દેશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેમ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભુજની યાદીમાં જણાવાયું છે. ડાંગ જિલ્લાના કૃષિ મહાવિદ્યાલયના ઓડિટોરિયમ હોલ વઘઈ ખાતે જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાશે. બાળકોના સર્વાંગી વિકાસ માટે ગર્ભાવસ્થાથી શરૂ કરી બાળપણના મહત્વના શરૂઆતના છ વર્ષ દરમિયાન બાળકોને પૂરક પોષણ આહાર, આરોગ્ય પોષણ, શિક્ષણ સહિત પૂર્વ પ્રાથમિક શિક્ષણ કેટલું જરૂરી છે તે અંગે વાલીઓમાં સમજ કેળવવા માટે આનું આયોજન કરવામાં આવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર.
રાજ્યના અરવલ્લી, સાબરકાંઠા સહિત અનેક જગ્યાએ એક ખાનગી નાણાકીય કંપનીની ઓફિસો સહિત ઇલેક્ટ્રિક દુકાનો પર gandhinagar CID ક્રાઇમની વ્યાપક તપાસ. રાજ્યના ખેડૂતોને ડીએપી ખાતરનો પૂરતા પ્રમાણમાં જથ્થો મળી રહે તે માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ. નાગરિકોની ફરિયાદ નિવારણ માટેના સ્વાગત online કાર્યક્રમ દ્વારા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકોની ફરિયાદો સાંભળશે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ વલસાડમાં ત્રણ દિવસ દરમિયાન વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.